નારી ગામે ઊંડા ખાળ કૂવામાં પડી ગયેલ વૃદ્ધનું રેસ્ક્યુ કરાયું. BHAVNAGAR શહેરના નારી ગામે ચિત્રકૂટ સોસાયટી રામદેવ પીર મંદિર પાસે આવેલા ઊંડા ખાળ કૂવામાં પડી ગયેલ વૃદ્ધનો ફાયર ટીમે રેસ્ક્યુ કરી બચાવ કર્યો હતો. BHAVNAGAR શહેરના નારી ગામે ચિત્રકૂટ સોસાયટીમાં આવેલ ઊંડા ખાળ કૂવામાં પુષ્પાબેન બાબુભાઈ વઘાસિયા, ઉંમર વર્ષ 68, પડી ગયા હતા. આ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડ ઘટનાસ્થળે દોડી આવી વૃદ્ધને બહાર કાઢવામાં આવ્યા હતા. લોકોના ટોળા એકઠા થઈ જતા ફાયર બ્રિગેડની ટીમ દ્વારા લોકોના ટોળા એકઠા થઈ જતા ફાયર બ્રિગેડની ટીમ દ્વારા મહા મહેનતે વૃદ્ધ મહિલાને જીવતી બહાર કાઢવામાં આવી હતી.
પણ ધ્યાન રાખવું પડશે. ઓલી ધાર.
વહી આવો માજી, આરામથી વહી આવો.
રહેવા દો, રહેવા દો, કઈ નહીં.
કાંઈ કાંઈ નહીં હો, આરામથી વહી આવો, કાંઈ નહીં થાય.
લાકડું પકડી જોજો, લાકડું.
કાંઈ વાંધો નહીં હો.
અહીં સુધી વયો છે, પછી આ પગ મૂકી દેવાનો.
હા,
શાંતિ દાવો તમે.
પોરો ખાઈ લ્યો હો, આરામથી. હા, વહી આવો, પોરો ખાઓ હો.
તો બિરનાથ મૂકી ન જતા, બહાર આવો તો.
ના ના, એ તમ તારે.
રાખજો.
બસ, પોરો.
હજી મસાઈ લો એક. હવે બોરો ખાઈ લે, બોરો ખાઈ લે, બોરો ખાઈ લે.
પોરો ખાઈ લો તમ તારે.
બોરો ખાઈ લે, બોરો ખાઈ લે, બોરો ખાઈ લે.
નિરાંતે, હા, નિરાંતે.
એ ભાઈ.
પકડજો.
આ બીજું મોટું થાય, નીચું થાય.
ના ના, રો.
પોરો ખાઈ લ્યો, હજી ઉપર આવી જાવ દ્યો. આવો, આવો.
હવે આરે હાથ આયા ઉપર ચડાઈ ગયો. હાથ ઉપર આવ્યું માસી, ઉપર. આ બસ બસ. હાલો.
ઉપર વહી આવો, હજી વહી આવો.
ઉપર વહી આવો હજી.
હા, ઉપાડમાં એમ ખેંચોમાં.
પોરો ખાઈ લો, વાંધો નહીં, પોરો ખાઈ લો.
તમે બળ કરો એટલે થાય.
અમે ખાલી પકડી લો, વાંધો નહીં તમે. અરે શાંતિ શાંતિ.
માસે ઠંડી પહોંચી ગયા, માસી પહોંચી ગયા, પહોંચી ગયા, પહોંચી ગયા.
હવે કાંઈ ના
પહોંચી ગયા, પહોંચી ગયા માસી.
હજી એક નેહળે પર પાયો ચડી જાઓ.
અરે.